હું ઘણી વખત કથામાં કહ્યા કરું કે ગુરુ અનેક હોય શકે પણ સદગુરુ તો એક જ હોય સાહેબ, એક જ હોય. પણ મારી સ્મૃતિમાં, કર્ણમાં એમ કહેવામાં આવ્યું છે કે સદગુરુના રૂપમાં છે, તો મને આજના દિવસે કહેવાનું મન થાય. બાકી જ્ઞાન મળે અને ગુરુ બનાવી શકાય. જ્યાંથી જ્ઞાન મળે એને ગુરુ અવશ્ય. એટલે તો આપણા શ્રીમદ ભાગવતની અંદર દત્તાત્રેય ભગવાને ચોવીસ ગુરુઓને ધારણ કર્યા છે. જ્યાંથી જ્ઞાન મળે, શીખવાનું મળે એને ગુરુ અવશ્ય. इसलिए गुरु अनेक हो सकते हैं, लेकिन सदगुरु तो एक ही है, એક ही. એક વસ્તુ યાદ રાખજો, જીવન મળ્યું છે ને તો જીવનમાં એક સદગુરુ અવશ્ય હોવા જોઈએ. અને કદાચ જો ગુરુ ન થઈ શકે તો હું તો ત્યાં સુધી કહું છું, શક્ય હોય તો ગુરુ કરવા જ. ગુરુ માર્ગ ચિંતક છે, રાહ ચિંતક છે. લેકિન જો ગુરુ ન થઈ શકે તો કોઈ વાંધો નહીં, પણ ગુરુ કર્યા પછી ગુરુની નિંદા ન કરવી સાહેબ ક્યારે. ગુરુદ્રોહ સાહેબ લાખો છે ને, લાખો સાંભળ્યું છે ક્યારે? એક શિષ્ય હતો, હા હા, અને એમને હા ગુરુ ની નિંદા કરી. જે ગુરુ દ્રોહ થયો ને, એટલે આપણો ઇતિહાસ એમ કે છે કે એ લાખાને આખા શરીરમાં રક્તપિત્ત નીકળો છે. એ જ્યારે રક્તપિત્ત નીકળો, ધ્યાન દેના સાહેબ, ગુરુની ભૂમિકા જુદી છે સાહેબ, એની ઊંચાઈ જુદી છે. તમને મને ખબર પણ ન મળે કે એ એ સદગુરુની કૃપા તમારા મારા જીવન ઉપર ક્યારે ઉતરી ગઈ, તમને મને ખ્યાલ પણ ના આવે સાહેબ. એ ક્યારે તમારા મારા કામ એ સદગુરુ કરીને નીકળી જાય એ તમને મને ખબર પણ ન પડે. એ તો સમય આવે ત્યારે ખબર પડે કે મુજ અજ્ઞાની પર ગુરુ કી કૃપા કેસી હો ગઈ, તબ પતા ચલતા હૈ. ખબર પડી ગુરુદેવને કે લાખો તો આખીર મારો શિષ્ય અને મારા શિષ્યને રક્તપિત્ત નીકળો, શું કામ? ત્યારે સમાજના લોકો બોલી ઉઠ્યા કે રક્તપિત્ત નીકળવાનું બાપજી એક જ કારણ, અને એ છે તમારી નિંદા કરી. ઓહો, મારી નિંદા?
ગુરુ છે ને, યાદ રાખજો, કરુણા સિંધુ છે. એમનું જીવન ક્યારેય પોતાના માટે નથી હોતું, પણ સમાજ માટે હોય છે. એ જ્યારે સમાચાર મળ્યા એટલે આપણો ઇતિહાસ કહે છે કે એ લાખાને સાહેબ એમનો રક્તપિત્ત મટાડવા માટે ગુરુ જંગલમાં જઈને બાર બાર વર્ષ સુધી તપ કર્યું સાહેબ, બાર વર્ષ સુધી. અને બાર વર્ષ સુધી જે તપ કર્યું અને તપના અંતે જે તપનો કમંડલ ભરી અને ગુરુ આવે છે અને કમંડલમાંથી જલ લઈને જલનો છંટકાવ કર્યો. લાખાના શરીરમાં જે રક્તપિત્ત નીકળ્યો હતો એ રક્તપિત્ત છૂટી ગયો અને પહેલા જેવું શરીર પ્રાપ્ત થયું. આ સદગુરુ કરી શકે સાહેબ. એવા બાર બાર વર્ષે ગુરુ મારા આવ્યા અને કંઈક લાખ લેવા લાખાની સંભાળ, હે કંઈક લેવા એ લાખાની સંભાળ. એવા ગુરુ રે હશે તો એ તાળા મારા ખુલશે અને ચાવી મારા ગુરુજીને હાથ. સમજાય છે ને? તાળા એટલે પાછું એમ ન સમજવું, આ ઘણા એમ સમજે બાપુ તકલીફ ન્યા છે. આ આ બધા ભજન છે આપણા પ્રાચીન, અને આને સંતવાણી આને કહેવાય. અરે અરે, બાકી માફ કરજો, અત્યારે હવે સંતવાણી બહુ ઓછી છે, ડાયરા વધારે થઈ છે, પ્રોબ્લેમ ન્યા છે. તમને ખબર છે બધાને સંતવાણી ડાયરામાં અંતર શું છે એ ખબર છે? જાણો છો? સંતવાણી શબ્દ દેખો, સંતવાણી યાની સંતો કી બાની, સંતોની વાણી. એટલે જેના સંતો કઈ ગયા છે, એ સંત કોણ? મીરા, નરસિંહ મહેતા, હે આ જે સંતો થઈ ગયા છે એ સંતોની વાણી એને સંતવાણી કહેવાય. પણ હવે આવું થાય છે? હવે તો મને એ પણ ખબર નથી કે કઈ વાણી પીરસાય છે. એટલે પ્રસંગ આવ્યો છે એટલે અવશ્ય હું જરૂર કહીશ કે હજી મોડું નથી થયું સાહેબ. જો સંતવાણી જો કરવામાં આવે, અને સાહેબ સંતવાણી કેને એક એક શબ્દને તમે વીણી શકો, સમજી શકો. जिसमें समझ हो, जिसमें समझ हो उसे ही तो સંતવાણી कहते हैं। જેમાં સમજ આવી જાય, સમજ और सहज। जिस बानी को सुनकर हमारे और आपके भीतर समझ का प्रादुर्भाव हो, और जिस बानी को सुनकर हमारे आपके भीतर सहजता का प्रादुर्भाव हो।
और इतना ही नहीं, समझ, सहज और जिस त्रिवेणी संगम की तो मैं बात कर रहा हूं, वो समझ और सहज के साथ सरल, सरलता का जन्म जब हो जाता है तब समझ लेना कि इनको સંતવાણી કહેતે हैं। આને સંતવાણી કહેવાય. સંતવાણીના શબ્દ એ આમ ઊંડે ઉતરી જાય છે, પોહરા ઉતરી જાય અને સાહેબ એ સાંભળતાની સાથે જ બધું છૂટી જાય સાહેબ, બધું છૂટી જાય. એક આશ્રમમાં એક જ્યારે શિષ્ય આવ્યો ને, ધ્યાન દેના, ગુરુદેવના ચરણોમાં આમ પ્રણામ કર્યા. બાપજી, મારે મારી દીકરીના લગ્ન કરવા છે, માટે હું બહુ મોટી આશા લઈને તમારી પાસે આવ્યો છું. વાસ્તવિકતા એ છે, ગુરુ પાસે કંઈ છે નહીં, આર્થિક કોઈ સુવિધા નથી. આ શિષ્ય ગુરુ પાસે અવશ્ય આવ્યો છે, કોઈ ઈચ્છાઓને લઈને, તમન્નાઓને લઈને. પણ હવે ગુરુદેવ શું કહે? ગુરુદેવના હૃદયની ઈચ્છાને જાણી ગયા. શિષ્ય આમ તો બહુ વધારે બોલી ન શક્યો, ગુરુદેવ છે, શબ્દની મર્યાદા ક્યાંક કેન્દ્રમાં વચ્ચે આવીને ઊભી રહી જાય છે સાહેબ. પણ હું ઘણી વખત કહ્યા કરું કે આમ બી ગુરુને ક્યાં શબ્દની જરૂર છે સાહેબ, એ તો આંખને વાંચી લે સાહેબ. જ્યારે આંખને વાંચી લે પછી ત્યાં મેરે ભાઈ બહેન શબ્દ ગૌણ બન જાતે હૈ, શબ્દ કી કહાં જરૂરત હૈ. ભલે વધારે શબ્દનો પ્રયોગ કર્યો નથી, પણ એ શિષ્યની જે મુખની રેખા છે, જે આંખની અંદર જે ભીંજાસ છે, એ ભીની આંખને સાહેબ ગુરુદેવ જાણી ગયા. ઓહો, આમ તો કઈ આશ્રમમાં તો કઈ છે નહીં એ સહાય કરી શકે, ધ્યાન દે ને. એટલે ગુરુદેવે જે પોતે ચરણ પાદુકા જે ધારણ કરી હતી, એમાંથી એક ચરણમાંથી પાદુકા કાઢી અને એ શિષ્યને આપી દીધી. ધ્યાન દે ને.
હવે એ લાકડાની ચરણ પાદુકા એ શિષ્યને આપી. એ શિષ્યને આપી એટલે તરત જ ધારણ કરી લીધી અને ધારણ કરીને અશ્રુ સાથે એ બાપજીના ચરણમાં પ્રણામ કરી અને ત્યાંથી નીકળો. પણ એક વિચાર લઈને નીકળો, એક પ્રશ્ન લઈને નીકળો કે મેં ગુરુદેવ પાસે સહાય તો માંગી કે મારે મારી દીકરીના લગ્ન કરવા છે, મારી પાસે સંપત્તિ નથી, તો હું તો એ આશાએ ગયો હતો કે ગુરુદેવ કાંઈક જો મને મદદ કરી શકે તો મારી દીકરીની લગ્ન થઈ શકે. પણ ગુરુદેવે તો મને આ ચરણ પાદુકા આપી. વિચાર કરે છે કે આ ચરણ પાદુકાનું શું આવે? મારી દીકરીનું ભાગ્ય બગડી ગયું. પોતાની જાતને કોશિશ. આમ વિચાર કરતો કરતો આમ આગળ હેલો જાય, પણ ત્યાં આપણો ઇતિહાસ કહે છે ત્યાં સામેથી થોડે દૂરથી એક રાજા આવતો હતો અને એ રાજા એ કોઈ સામાન્ય નહીં, એનું નામ હતું અમીર ખુસરો. એ અમીર ખુસરો નામનો, અને એ કોઈ સાધારણ નહીં, જેમ આ શિષ્ય છે ગુરુદેવનો, એમ અમીર ખુસરો પણ એ જ ગુરુનો શિષ્ય છે સાહેબ. અને શિષ્યની સેવામાં આજે ઉપસ્થિત થવા માટે અમીર ખુસરો આવી રહ્યો છે. પણ દૂર, હું તમને એ કહેવા માંગુ છું કે અમીર ખુસરો આમ દૂર હતા. ગુરુ ભક્તિ કેને કહેવાય? આ એનું ઉત્કૃષ્ટ ઉદાહરણ. નાની એવી વાત કે ઘરે લઈ જવા જેવી છે કે દૂરથી આવે છે, પણ દૂરથી અમીર ખુસરોને સુગંધ આવે છે અને સુગંધ આવવાથી અમીર ખુસરો આમ તેમ આમ ફાફા મારે છે, આમ તેમ દ્રષ્ટિ કરે છે કે આ સુગંધ આ કોઈ સાધારણ નથી, સામાન્ય નહીં, આ સુગંધ તો મારા ગુરુની છે. નક્કી કોઈ ગુરુ મારા સદગુરુદેવ અહીં આજુબાજુમાં હોય એવું લાગે છે. આજુબાજુમાં દ્રષ્ટિ કરે, શોધવાની કોશિશ કરે છે, પણ ક્યાંય ગુરુના દર્શન થતા નથી. વળી વળી પોતાની જાતને સમજાવે કે સુગંધ તો મારા જ ગુરુની છે, પણ ગુરુદેવના દર્શન કેમ થતા નથી? અને અહેસાસ થાય કે આ સુગંધ ધીમે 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 મારે નજદીક આવતી હોય એવું લાગે છે, યાની મારા ગુરુદેવ મારા નજીક આવતા હોય એવું લાગે છે, પણ ગુરુના દર્શન કેમ થતા નથી? વિહોળ બની ગયું. પણ ત્યાં આમ થોડે દૂર આમ દ્રષ્ટિ કરીને જોયું તો એક વ્યક્તિને સામેથી આવતો જોયો અને એના હાથમાં એ ચરણ પાદુકા જોઈને આ દ્રશ્ય અમીર ખુસરોએ જોયું, ગળગળતી દોટ મૂકી અને વ્યક્તિ પાસે આવી અને આમ દ્રષ્ટિ કરીને જોયું, પણ ત્યાં તો ગુરુદેવની ચરણ પાદુકા. ઓહો, આંખના ખૂણા ભીના થઈ ગયા. બે હાથ જોડીને અમીર ખુસરો ઉભા છે.
કે મારા ગુરુદેવની ચરણ પાદુકા, આપ કોણ છો? આપનો પરિચય આપો. બધો વૃતાંત કઈ સંભળાવ્યો કે હું મારા ગુરુદેવના આશ્રમે હું સહાય માગવા માટે ગયો હતો, મારા દીકરીના લગ્ન કરવા છે. મેં કહ્યું પણ ગુરુદેવ મને કોઈ આર્થિક મદદ તો ન કરી, પણ આ ચરણ પાદુકા મને આપીને આ શબ્દ જે અમીર ખુસરોના કાને પડ્યા, અમીર ખુસરોના પગ ધરતીમાં ચોંટી ગયા. અને એ શિષ્ય જે ઊભો હતો એને પ્રણામ કરી અને એટલું જ કહ્યું કે તારે સંપત્તિ જોઈ છે તો એક કામ કર, તારે તારી દીકરીના લગ્ન કરવા છે ને, આ હું આ ઊંટોના પહાડ ભરીને આવું છું અને આ જે લાઈનમાં જે ઊભા છે એ જેટલા ઊંટ છે એ ઊંટની અંદર હીરા, મોતી, માણેક, સોનું બધી સંપત્તિ છે. એક કામ કર, તું મને આ મારા ગુરુની ચરણ પાદુકા આપી દે, આ બધા ઊંટ હું તારા ખાતે કરી દઉં છું, આ બધા તારા ખાતે કરી દઉં. કૃપા કર મુઝે, મુઝ પર કૃપા કર, મેરે ગુરુ કી યે પાદુકા મુઝે દે દો. સાહેબ, ઇતિહાસ કે છે કે એ ગુરુદેવની પાદુકા લઈને અશ્રુ સાથે અમીર ખુસરો આશ્રમમાં આવે છે. પણ જ્યારે આસન ઉપર ગુરુદેવને પાદુકા રહિત બેઠેલા જોયા, અમીર ખુસરો ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા, ગળગળતી દોટ મૂકી અને પેલું કાર્ય તો એ કર્યું કે પાદુકા લઈ અને ગુરુદેવના ચરણોમાં સમર્પિત કરી. ગુરુના ચરણોમાં અશ્રુથી અભિષેક થયો. ઓહો, મેરે કહેને કા ભાવ સાહેબ, આ ગુરુ ભક્તિ છે, એ ગુરુ ભક્તિ છે. ગુરુ છે ને એ યાદ રાખજો, જીવનમાં કદાચ ભક્તિનો પ્રભાવ વધી જાય અને તમારા મારા આંગણે ક્યારે જો દ્વારકા વાળો પ્રગટી જાય તો તમે એનું શું કરશો? આમ ગુરુને પકડશું કે આમ ગોવિંદને પકડશું? આપણા મહાપુરુષો સમજાવે છે, એટલું યાદ રાખજો. આ પ્રસંગ આવ્યો છે એટલે જરૂર કહીશ કે જેમની અંદર ગુરુ ભક્તિ છે એ ક્યારે એમને ગોવિંદને પકડ્યા નથી, પણ એને સદગુરુના શરણ પકડી લીધા છે. કારણ કે એ જાણે છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે, યહાં કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જો ગોવિંદ દિયો બતાય, ગોવિંદ દિયો બતાય. એને ખબર છે કે ગુરુ છે તો ગોવિંદ છે. ગુરુના માધ્યમ દ્વારા ગોવિંદ મળ્યા છે. જો ગુરુ ન હોત તો ગોવિંદ ક્યાંથી હોત?
આ પ્રસંગ આવ્યો છે એ પણ કહીશ, એનો અર્થ એવો પણ કરી શકાય કે સદગુરુની કૃપાથી જો ચડતા દિવસો આવી જાય ને તો ક્યારે ગુરુદેવને ભૂલવાની, આનો મતલબ બીજો એવો પણ કરી શકાય, અર્થ એવો પણ કરી શકાય. ગુરુથી ગોવિંદ મળવા, ઈશ્વરની પ્રાપ્તિ થવી યાની કૃપા થવી, અને કૃપાના અનેક પ્રકાર છે. અને જ્યારે પરમ કૃપા જ્યારે ગુરુદેવ તરફથી જ્યારે પ્રાપ્ત થઈ જાય પછી ગુરુને ભૂલવા નહીં સાહેબ. એમના અને એટલા માટે, કારણ કે એના જીવનની આમ તો કોઈ તમન્ના હોતી જ નથી. અને એ પણ જ્યારે જ્યારે આજ્ઞા કરે ને, તપાસી લેજો, એ આજ્ઞા હંમેશા માટે સમાજ કલ્યાણ માટે જ હશે સાહેબ, સમાજના ઉર્ધ્વગતિકરણ માટે હશે, ક્રાંતિ માટે જ હશે, સેવા માટે જ હશે. અને એમની આજ્ઞાની અંદર પણ ક્યાંક ને ક્યાંક આપણા ભાગ્યોદય હશે સાહેબ, આપણા ભાગ્યનું ઉર્ધ્વગતિકરણ હશે, એમાં પણ આપણો સાહેબ સદભાગ્ય હશે.